આવી ગયા છે.
પ્રાચી નાની.
ગટર ગટર. એક્સ્ટ્રા ક્લાસ કેવા ગયા? તમે આટલી મોટી વાત પેટમાં રાખી.
મને ઊંઘ આવી રહી છે.
કહું છું કે થશે આવું. થશે.
Hey guys, welcome back to our channel. Good uh, morning અને Prachi, good morning. Hello.
Hi, good morning.
Good morning પપ્પા.
ગુડ મોર્નિંગ બેટા.
સો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છે બહાર, અ, અમ, કોઈક સર્ટિફિકેટ નીકાળવા જઈ રહ્યા છે અમે અમ, અને પપ્પા બી છે. આજે પપ્પાએ રજા પાડી છે, રાઈટ પપ્પા? એન્ડ ગાઈઝ, પપ્પાની તબિયત જેમ અ, કાલે કીધું તો મમ્મી પપ્પાની બંનેની તબિયત ખરાબ જ છે, તો તો બી જઈ રહ્યા છે. પપ્પાની તાકાત જોવો છો, આમ લાગે હિંમત જોવો છો ગાઈઝ. હે પપ્પા?
હિંમત જ નહીં બેટા.
તો બી તમે આવો છો ને?
શું કરીએ યાર.
હમ સો ગાઈઝ, અહીંયા હું કાચમાં દેખાઉં છું યો. અને અ, આજે અમે એકદમ નોર્મલ કેઝ્યુઅલ કપડાં પહેર્યા છે, just white pant and shirt અને નો મેકઅપ ગાઈઝ. મેકઅપની સવાર સવારમાં કોઈ જરૂરત નથી, કારણ કે હા.
કુલિંગ વોટર નહીં.
Okay, so guys, stay tune, હમણાં મળીએ.
સો ગાઈઝ, અમે પહોંચી ગયા છે and guys, you can see the building. આ વન ઓફ the biggest છે. I don't know એને પ્રોપરલી શું કહેવાય, બટ હું in my opinion government office કહીશ. એન્ડ ગાઈઝ, સ્ટે ટ્યુન. ચલો હવે ઘરે જઈને મળીએ, કારણ કે અહીંયાની પ્રોસેસ કંઈક લાંબી જ છે એટલે.
ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે એન્ડ ઘરે આવીને અમે વિચાર્યું કે ચલો ફટાફટ ખાઈ લઈએ, કારણ કે અમારે જવાનું છે એક્સ્ટ્રા ક્લાસીસમાં.
એક્સ્ટ્રા ક્લાસીસમાં.
અને this is the food today: સૂકી ભાજી,
આજે છે સૂકી ભાજી, પછી કઢી, પછી અહીંયા દાળ છે અને અહીંયા ભાત છે, અહીંયા રોટી છે.
હા, ભાત છે, ઉહુ.
તત્તી. ગાઈઝ, રીવા છે ને એ ફરવા ગઈ છે.
I miss my તાતી.
એ ફરવા ગઈ છે અત્યારે, મીન્સ ફરવા મીન્સ લાઈક રાજકોટ ગઈ છે લાઈક મળવા માટે બધા મહેમાન પેલા કહેવાય
હા, રાજકોટ ગઈ છે મળવા માટે. અરે ડોબી, હે ભગવાન,
ઉઠાડેલી મીન્સ ઓળખીતા, મીન્સ એના માસી થાય કે શું થાય, આપણા માસી થાય, માસીઓને મળવા ગયા છે બધા.
અમારા રિલેટિવ્સ. અરે યુ ડમ,
હા બોલ.
એની બધી ફઈઓને મળવા ગઈ છે.
ઓ યે,
એકચ્યુઅલીમાં મારા જે નાની છે એમના you know ભાઈ છે જે બહુ ટ્રાવેલ નથી કરી શકતા, તો એમને મળવા ગયા છે એ લોકો.
Right.
This is this was the simple thing. એમને શું થાય, પેલીને શું થાય, આપણે માસી થાય તો એને શું થાય? અરે યાર, તને તાવ થાય. હા, નહીં તો એને તાવ હતો બાય the way, પણ સારું છે, થોડું નહીં, સારું છે.
હા, પણ એને હવે થોડું સારું.
અને હવે ખાવા બેસી ગયા છે ગાઈઝ, કારણ કે we don't want to you know be late.
અને હું બી આજે આ જમવાની છું
What a joke, what a joke. ભાત ખવાય, ભાતને કઢી ખાઈ લેવાય અને પછી છે ને થોડું ચાલી લેજે એટલે છે ને ડાયજેસ્ટ થઈ જાય.
ભાત કઢી. રાઈટ, ચાલવાનું છે સ્ટેર્સ.
માં કસમ, કેટલું ઊંચું, આદત છૂટી ગઈ ને એટલે થાકી ગયા, કારણ કે અમારી ક્લાસ છે ને હવે
હા, શ્વાસ ચડવા લાગ્યા અને એમાં નીવ એટલો ફાસ્ટ એક તો છે ને હાઈટમાં વધારે છે અને એક પગથિયું આમ મૂકે ને એટલામાં તમારે બે ત્રણ પગથિયા ચડતા હશે.
ચડ. વિચાર, તને આટલી પ્રોબ્લેમ થાય, મને કેટલી થાય.
પ્રાચી લાફો મારીશ. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે જમીને મળીએ.
So guys, I am ready for extra classes. હા, વાળ ખુલ્લા નહીં રાખવાના, હું બંધ કરી દઈશ, ચોટી વાળી દઈશ. અને તો કઢી નીકળી જાય.
ગરમી કેટલી હોય ત્યાં વાળ ખુલ્લા રાખી મરું જ.
અહીંયા આપણે એસી હોય, ત્યાં એસી ના હોય, ત્યાં ખાલી પંખો હોય એક તો, અને બી મરેલો.
એ બી મરેલો.
હા પ્રાચી કે મરેલો મરે. અરે પ્રાચી યાર, તું બી ને.
સાચું તો બોલું, સાચું બોલવા માટે કોઈ ભૂખાઈ નહીં.
રાઈટ. અને હવે અમે જઈ રહ્યા છે. પ્રાચી શૂઝ પહેરવા લાગો જલ્દીથી. અને પ્રાચી જ છે ને આજે ટાઈમ ટેબલ ભર્યો છે ને પાણીની બોટલ બી.
બધું મારે જ કરવું પડે ગાઈસ. આમ ખોલ. અરે.
સો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ. ગાઈસ, અમે કારમાં બેસી ગયા છે અને હાથમાં ચિંગમ છે અને મોઢામાં બી. અહીંયા મમ્મા છે, અહીંયા પાછળ પ્રાચી છે. હેલો પ્રાચી તો વેફીસ ખાય છે. ઓ my God, ઓહો, પ્રાચીને બહુ ભાઈ ને.
ત્રીજી થઈ ગઈ હું.
બહુ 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 વેનીલા વાળી. ઓ my God, wow Balaji, what a nice chutney.
વાહ વાહ વાહ.
અને ગાઈઝ, અમે અત્યારે કારમાં જઈ રહ્યા છે. હમણાં આવતા હોય મમ્મા કાર જ લઈને આવશો ને, જો ભીડ ના હોય તો. એન્ડ ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ.
તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ગાઈઝ, જસ્ટ અમે આવ્યા અને અત્યારે પૂર્વા લીંબુ પાણી લઈને પપ્પાના ત્યાં શોપ પર જાય છે, કારણ કે પપ્પા, હા
શોપ પર જાય છે કારણ કે જેમ તમને સવારે કીધું તેમ પપ્પાની તબિયત ખરાબ છે, એટલે
યા, એટલે પપ્પાની તબિયત ખરાબ છે તો પૂર્વા લઈને જાય છે લીંબુ પાણી ફોર પપ્પા અને થોડી પાણીની બોટલ પણ ભરીને આરોથી.
કારણ કે પપ્પાને જે નોર્મલ પાણી જે હોય છે, જે નળનું પાણી, એ સૂટ નથી થતું અને થોડું કંઈક ગડબડી થઈ ગઈ હતી વચ્ચે, ગટરનું પાણી હતું જેમ લાઈક, અને એનાથી વધારે તબિયત ખરાબ થઈ ગઈ હતી પપ્પાની.
યા, શોપનું, યા, હા, ગટર ગટર ગટર.
સો અત્યારે હું પપ્પાને લીંબુ પાણી આપીને આવીશ.
હા, તો એ તમને એ દેખાડશે કદાચ.
રાઈટ. અને હું છે ને ગાઈઝ, એકદમ નોર્મલ જે નાઇટ નાઇટના કપડાં હોય ને, હવે એ પહેરીને જાઉં છું, because મને છે ને ગરમી લાગે છે હવે બહુ જ.
હાય. અને ગાઈઝ, મેં અત્યારે બધું ખાવાનું અહીંયા લાવ્યું છે કારણ કે હું ભૂખી છું અને ખાઈશું દબાઈને.
પાછળ જમશે because ભૂખ લાગી છે.
Yeah, so guys, stay tune, પછી મળીએ જ્યારે પૂર્વા આવી જાય પછી ડિસ્કસ કરીએ કે આજનો you know extra class કેવા ગયા.
હું સો ગાઈઝ, હું પપ્પાને લીંબુ શરબત આપીને આવી ગઈ છું. હા ગાઈઝ, મેં ત્યાંનું શૂટ ના કર્યું because મેં ફોન જ ના નીકાળી શક્યું. લાઈક પપ્પાને લીંબુ શરબત આપ્યું, પપ્પાએ પીધું, ધેન પપ્પાને થોડું સારું ફીલ થયું અને બેઠા છે અત્યારે દુકાને. ગાઈઝ સોરી, હું ના શૂટ કરી શકી. અને હું અત્યારે ઘરે આવી ગઈ છું ને હવે મેં બનાવી દીધું છે મારી માટે salad, onions, olives, baby corns and carrot. માં ઝુકીની નહોતું નાખવું અત્યારે, ઝુકીનીનું હું કંઈક બીજું બનાવવાની છું, એ કાલે બનાવીશ. એન્ડ અત્યારે હું સેલેડ એન્જોય કરીશ, મારું ડિનર, એન્ડ then થોડા પોપકોર્ન્સ ખાઈશ. અને અત્યારે વાગી રહ્યા છે આઠ. હું આમ જોઉં છું, લાઈક સિરિયસલી ગાઈઝ, આમ બી જોઈ શકતી હતી. હું કેટલી ગાંડી છું. ના, આઈ એમ not.
સોરી ગાઈઝ, હું સેલેડ ખાઈને મળું.
So guys, you know
મેં જેમ તમને દેખાડ્યું, મેં સેલેડ ખાઈ લીધો છે અને હું બસ અહીંયા બેઠી છું સોફા પર અને મને હવે ઊંઘ આવી રહી છે.
<laughs> મને તો એવું લાગતું હતું ઊભી છે.
મને ઊંઘ આવી રહી છે ને એ બી કેટલા વાગે? ખાલી સાડા નવ વાગે.
બટ it's good ના, તું તારી ઊંઘ પતાવે છે.
ઓકે,
બધું અમારું કઈ કામ બી થઈ ગયું છે, બસ ખાલી ટાઈમ ટેબલ તો હું ભરું છું બંનેના, એટલે હુ કેર્સ?
who cares?
એટલે ટાઈમ ટેબલ ભરીને હુઈ જવાનું, કારણ કે મમ્મી યુનિફોર્મ યુનિફોર્મ બધું મમ્મી નીકાળે, આપણે ના નીકાળાય ગાઈઝ.
Right right guys, અને અત્યારે થોડા બસ ખાલી થોડા કપડાં છે એ જે વાળવાના છે, એ મમ્મી કરશે,
એ વાળવાના છે થોડા. હા, હુ કેર્સ?
અમે નહીં કરીએ, મમ્મી કરશે.
હા,
અને લાઈક પ્રાચીએ બી આજે છે ને એટલું જમ્યું નથી, કોઈએ એટલું જમ્યું નથી.
ઈચ્છા નથી ગાઈઝ.
ગાઈઝ, બપોરે એટલું દબાઈ લીધું, એટલું ખાઈ લીધું, તો પછી ઈચ્છા જ નથી. બપોરનું દેખાડે છે ને જમવાનું.
હાસ તો.
હા અને
અને ગાઈઝ, એક વાત જણાવી છે તમને.
હા, શું જાણો?
હું કહું?
હા, બોલ ને.
આમ લે, શૂટ લે મારો.
તને દેખાડો, તને દેખાડો, તને.
હાસ તો આમ લે, આમ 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 કર. હા, સો ગાઈઝ, હું છું પ્રાચી પ્રજાપતિ, તો વેલ નોન.
યસ. અરે હા, બોલ ને.
હા, તો હું એવું કહેતી હતી કે ગાઈઝ, અમારો શેડ્યુલ આજકાલ બહુ ટાઈટ થઈ,
ટાઈટ થઈ ગયું છે, તો હું બી એવું જણાવવા માંગતી હતી.
એટલે એટલો બી ટાઈટ નહીં થયો કે લાઈક બહુ ટાઈટ થઈ ગયો છે, બટ થોડો ટાઈટ થયો છે પહેલાં કરતાં. જેમ કે અમારે સવારે સ્કૂલ જવાનું હોય એઝ યુઝ્યુઅલ,
હમ સ્કૂલ જવાનું હોય, પછી
પછી બપોરે આવી જઈએ, બપોરે બે કલાક, ત્રણ કલાક, ત્રણ કલાક, હા, બે કલાકનો અમને ગેપ મળે અને ધેન અમે લોકો જઈએ એક્સ્ટ્રા ક્લાસીસ માટે.
બે કલાક. હા, બે કલાકનો.
એન્ડ then પછી એક્સ્ટ્રા ક્લાસથી આવીએ તો ઘરે થોડું રેસ્ટ કરીએ, ખાઈએ, સ્કૂલનું લખીએ એન્ડ then પછી અમે સ્કૂલનું લખીને થોડું એડિટિંગ કરું હું.
હમ રાઈટ.
અને પૂર્વા એક્સરસાઇઝ કરે છે આજકાલ. Good good Purva, Purva is my inspiration. તો ગાઈઝ, હું એટલું જ કહેવા માંગુ છું કે જો બાય ચાન્સ આગળના દિવસોમાં અમારા વ્લોગ્સ આવવામાં જો આમ થઈ જાય,
શેડ્યુલ વાઇઝ ના આવે તો ગાઈઝ આવું થવાનું છે. સોરી ગાઈઝ, આવું થશે બી કદાચથી થશે જ અને લાઈક લાગે છે એવું મને ખાસ.
હા, કારણ કે હું જ કહું છું કે થશે આવું.
પણ હા ગાઈઝ, અમારા અમારા
અને રીલ જે મિની કોમેડી વિડીયો જે છે સાસુ વહુનો, એ તો પરફેક્ટ ટાઈમમાં આવશે, એની હું ગેરંટી તમને આપી.
એ આવશે, પછી મિની વ્લોગ બી આવશે. આ વ્લોગમાં અમે ટ્રાય કરશું ફૂલ્લી.
આ વ્લોગમાં નથી, પણ
અમે શેડ્યુલમાં એવું નહીં ટ્રાય કરીએ કે એમ બગડી જાય, બટ અમે ફૂલ ટ્રાય, ફૂલ અમારા હંડ્રેડ પર્સન્ટ આપશું કે અમે નોર્મલી જેમ ડેલી ટાઈમમાં હોય છે એમ મૂકતા રહીએ.
હમ
અને ગાઈઝ, અમારા ચેનલમાં બન્યા રહેજો, because આગળ બહુ સારું વસ્તુ થવાનું છે.
આગળ આગળ બહુ બધું આવશે. ગાઈઝ, તમને અમે અમારા પેટમાં કેવી રીતે રાખ્યું છે અમને બી નહીં ખબર, કારણ કે અમે બંને નથી રાખી શકતા પેટમાં.
અમે અત્યારથી કહીએ છીએ. આગળ આગળ એટલું મસ્ત આવવાનું છે, એટલું મસ્ત આવવાનું છે કે તમે કહેશો, "વાવ Poorva Prachi, તમે આટલી મોટી વાત પેટમાં રાખી."
રાઈટ.
તમને થશે કે તમે લોકો તો અમને કહો છો, પણ તમે આ વખતે ના કીધું.
હા હા
But guys, it is so good thing.
But it is surprise for you guys.
Yeah, તો બને રહેજો વિડીયોમાં.
રાઈટ, અને આજનો દિવસ બહુ ખાસ હતો અને એક્સ્ટ્રા ક્લાસીસમાં મજા આવી, પણ ગરમી ગરમી કે એનું કામ, બસ પંખા મરેલા મરેલા, જેમ પ્રાચીએ કીધું, ચાલતા હોય છે.
એમ એમ થોડી યાર હું કહું.
બહુ મજા આવી.
અમારા ટીચર્સ બહુ સરખું સમજાવે છે. હિસ્ટ્રીમાં એટલી મજા આવી ગઈ ને સમજવાની, આમ જોરદાર.
હમ
પછી ફિઝિક્સમાં પણ સારું.
ઇંગ્લિશમાં બી સારું હતું.
English એટલે એટલે
ત્રણેય લેક્ચર મસ્ત જ હતા. એવું નહીં કે આમ કહેવાય યાર ના મજા આવી.
એવું ના કહીએ કે કે બસ મજા જ ના આવી યાર, આવું શું, એવું નહીં, મજા આવી યાર, મજા આવી ગઈ, like that.
Fully મજા આવી ગઈ અને બસ એક જ એક જ હા, પણ એક જ વસ્તુનું એક કમી છે, એ છે એસી.
અરે, કાલે મારે લાઇબ્રેરીમાં જવાનું છે.
એસી હોવું જોઈએ બસ. સિરિયસલી ગાઈસ, આમ પકડ, હું એક વાત કહું, ખાલી એક વાત કહું.
લે, લે, લે.
લે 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 છે ને, આમ પકડને, આમ પકડને, ચાર મિનિટનું બોલી.
સિરિયસલી ગાઈઝ, એક તો ઘરમાં એસી અત્યારે બી ચાલુ છે, લાઈક ચાલુ ને ચાલુ રહે. અને અમારે કેવું છે, જેમ કે મારે પછી પટેલ માહીને, પ્રાચીને, રાવલ માહીને, means અમારા best friends, Yeah.
રાવલ માહીને, નૈતિક, Jainam, Jenil, નીવ.
અમારા બધાને એવું છે ને કે અમે લોકો એસીમાં જ રહીએ.
એસી વગર. અમે લોકો you know VIPs, અમે એસી વગર રહ્યા નહીં શકતા.
અમારો આખો ફ્રેન્ડ ગ્રુપ એવું છે અને અમને જો ગરમીમાં બેસાડી દીધા, અમે નોર્મલ કપડામાં હતા ગાઈઝ, એવું નહીં કે સ્કૂલ ડ્રેસમાં હોય કે ગરમી લાગે તો, પણ normal કપડામાં આટલી ગરમી
અમને ખાલી પંખામાં બેસાડ્યા એટલે અમારી હવા ટાઈટ થઈ ગઈ.
એમાં કબૂતર આવી ગયું યાર, કબૂતર.
કબૂતર જા જા જા, કબૂતર જા. અને જ્યારે લેક્ચર ચાલુ હોય ત્યારે અમે we just want કબૂતર આ આ આ, કારણ કે પંખા બંધ થાય અને બધા બૂમ બરાડા કરવા માંડે.
રાઈટ, અને મને કહેજો, લાઈક કમેન્ટમાં જણાવજો અ, કે તમારે ક્યારે પણ એવું થયું છે, લાઈક થયું જ હશે બધા સ્ટુડન્ટ્સને, અત્યારે બી થતું હોય કાં તો થયેલું હોય કે તમારા લેક્ચર્સ ચાલે છે પણ તમે તો પણ ટાઈમિંગ જોવો છો બસ ક્યારે પૂરો ક્યારે પૂરો
અરે, હું તો એક્સ્ટ્રા એક્સ્ટ્રા ક્લાસીસમાં બી એવું જ કરું છું અત્યારે તો.
ક્યારે પૂરો થઈ છે આ, બસ બસ થઈ જવો જોઈએ, લેક્ચર પૂરો થઈ જવો જોઈએ બસ.
હા.
લાઈક અમારે કેવું છે ને, કહું કે અમે આડા પડી જઈએ, આમ લાઈક હેડ ડાઉન સુઈ જવાનું ગાઈઝ.
યા.
સો ગાઈઝ, આજનો દિવસ અ, ખાસ હતો, અ, સારો હતો.
હા.
આજે અમે અમારું કાસ્ટ સર્ટિફિકેટ કરાવવા ગયા હતા સવારે અને પપ્પાને થોડી તબિયત ખરાબ છે પણ એ સારી થઈ જાય બસ, I wish that.
યા.
And like amazing હતો આજનો દિવસ. એવું ના કહેવાય કે ના મજા આવી જરાય પણ.
યા.
We hope કે તમને આ
તમને મારો વ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ
કરવાનું ભૂલતા નહીં અને તમે નવા છો તો
સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.